હા સાહેબ, હા સાહેબ.
તમારી ઓળખાણ નહીં આપતા, પ્રશ્ન ખાલી પૂછો. હું બોલી જાઉં કે તમે બોલી જાશો ટૂંકમાં?
એ હું બોલી જાઉં સાહેબ. એમાં એવું છે,
આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે ઓળખાણ નહીં આપતા.
આ પ્રશ્ન મૂકવો છે. હા, તો એમાં એવું છે કે અમારે હજી આ મારા બાપ દાદા વખતની આ જમીનના ભાગ પડ્યા છે ને, તો હવે આ લોકો જે તે સમયથી પહેલા શું હોય કે ત્યારે તો કાંઈ એટલું હોય નહીં, એટલે આ લોકો પહેલેથી રસ્તો કર્યો છે ગાડા માર્ગ.
હું બોલી જાઉં. જોડા જોડ બે ખેતર છે, બે ભાગ ક્રોસ છે ચોકડીમાં, બે બાજુ રસ્તા મળે છે.
હા.
હવે ઓલા લોકો તમારી જમીનમાંથી હાલે છે, એને ખરેખર જાહેર માર્ગ છે, બાજુમાં સીધું મોઢું જ મળે છે જાહેર માર્ગનું.
હા. હા સાહેબ. હા હા.
તમે રસ્તો ખેડી નાખો.
બરોબર.
જ્યાં બીજો જાહેર માર્ગ મળતો હોય તો બીજાનામાંથી ચાલી શકાય નહીં.
હમ હમ.
તમે કોઈને પૂછવા જવાની જરૂર નથી, ચોઘડિયું જોવા જવાની જરૂર નથી. અત્યારે સવારે 6 વાગ્યા છે, 8 વાગે જેસીબી વાળા લઈને જઈને ખેડી નાખો અને એમાં વાવેતર કરી દો.
બરોબર. બરોબર. આમાં શું?
અને પછી ક્યાંય અંદર આવે તો ફરિયાદ દાખલ કરી દેવાની.
હા હા સાહેબ, હા. પાક્કું પાક્કું સાહેબ.
હા, એને રસ્તો છે, એ તમારામાંથી હાલી ન હગે.
ભલે ભલે સાહેબ.
ભલે ભાઈ, આવજો. ખેડૂત મિત્રો, મને એ સમજાતું નથી કે એકદમ રૂપાળી ઘરવાળી છે તો કાયડી કૂતરીની પાછળ શું કામ માણસો પડે છે? હે, ગમે એની નજર નાખું, પાડીએ બેઠા હોય કોકની ઘરવાળી નીકળે એની સામે જોવું. ભાઈ, જ્યારે જાહેર માર્ગ તને મળે છે તો કોકનામાંથી કાચા માર્ગમાંથી રસ્તો કાઢીને તને ફાયદો શું છે? એની જમીન બદાબાવી. ભાઈ, આવડો મોટો તને 40 ફૂટનો રોડ મળે છે, બે બાજુ મળે છે, છતાંય જૂની કેડીવાળો રસ્તો. હું સમજુ છું કે રસ્તો પાછળથી નીકળો એટલે તારે તારો જૂનો રસ્તો જાળવી રાખવો છે. આવું શું કામ કરવું ભાઈ? જેથી નહોતું તેથી બરાબર છે. હા, કુમાર હતો ને ફાફા મારતો તો ત્યાં સુધી બરાબર છે, પણ બાપાએ પરિણામી દીધો. હવે આવડો મોટો જાહેર રસ્તો મળી ગયો છતાંય બીજા નામેથી હાલવું છે. ગજબ કરો છો ભાઈ.